લગભગ એવું કોઈ ગુજરાતી નહીં હોય કે જેમણે દેવાયત પંડિતની આગમવાણી સાંભળી ના હોય, પણ તમને ખબર છે કે એ આગમવાણી ખરેખર દેવાયત પંડિતની નથી. તમને થશે કે દોરડે દીવા બળશે, પાવડે પાણી વેચાશે, નર દેખીને નારી દોડશે, આ બધી ભવિષ્યવાણી દેવાયત પંડિતની જ તો છે, પણ એવું નથી. આ શબ્દો દેવાયત પંડિત સતી દેવળદેને કહે છે, પણ સાથે ચોખવટ પણ કરે છે કે આ ભવિષ્યવાણી એમની નથી. જો તમે દેવાયત પંડિતની આગમવાણી ધ્યાનથી સાંભળશો તો સમજાશે કે આગમવાણીની બીજી લાઈનમાં જ દેવાયત પંડિત કહે છે કે આપણા ગુરુએ આગમ ભાખ્યા, એટલે કે આ ભવિષ્યવાણી એમના ગુરુએ કરેલ છે. તો હવે પ્રશ્ન એ છે કે દેવાયત પંડિતના એક ગુરુ કોણ જેમણે એ આગમવાણી કરી છે? કહેવાય છે કે પોતાનું વતન છોડીને જુનાગઢના જંગલમાં આવી ગયા પછી દેવાયત પંડિતને સંત શોભાજીનો ભેટો થયો, જેમણે દેવાયત પંડિતની બધી ભ્રમણાઓ ભાંગી અને દેવાયત પંડિતને એમણે પોતાના શિષ્ય બનાવ્યા. જો આ બધી વાતોનો મેળ બેસાડીએ તો એવો અર્થ નીકળે કે આગમવાણીમાં દેવાયત પંડિત જે ગુરુની વાત કરે છે એ સંત શોભાજીની વાત છે, અને આ આગમવાણી સંત શોભાજીએ દેવાયત પંડિતને કહી અને દેવાયત પંડિતે ભજન સ્વરૂપે પોતાના પત્ની સતી દેવળદેને કરી. જો તમારી પાસે આ મુદ્દે કોઈ વિશેષ જાણકારી કે અલગ મંતવ્ય હોય તો કમેન્ટમાં જણાવો.